ઉધના વિસ્તારમાં આરાધ્ય કોર્પોરેશન ફાઇનાન્સ ઓફિસની બહાર થયેલા ફાયરિંગ કેસના મુખ્ય આરોપીને ઝડપી પાડવામાં ઉચ્ચ પ્રાધાન્ય ધરાવતી કાર્યવાહી પોલીસે સફળતા મેળવી છે. ગુનામાં સંડોવાયેલા બે વોન્ટેડ આરોપી ગુરુમુખ ઉર્ફે ગુરુસિંઘ અને શુભમ ઉર્ફે માફિયા સિંઘને ઉત્તર પ્રદેશના લાલગંજ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીઓએ ફાયરિંગ બાદ નેપાળ ભાગવાની યોજના બનાવી હતી. તેઓ આ માટે લખનૌમાં તેમના મિત્રના ઘરે છુપાયા હતા, પણ ઉધના પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે આ યોજનાને નિષ્ફળ બનાવી દીધી હતી. 28 નવેમ્બર 2024ના રોજ આ ફાયરિંગની ઘટના બની હતી, જેમાં રાત્રે આશરે 7:45 વાગ્યે બમરોલી રોડ પર આવેલા આરાધ્ય કોર્પોરેશનની ઓફિસ બહાર બાઇક પર આવેલા અજાણ્યા શખ્સોએ તાબડતોબ ફાયરિંગ કર્યું હતું અને ઘટનાને પગલે ઉધના પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક રીતે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. તપાસમાં ખુલ્યું હતું કે મુખ્ય આરોપી ગુરમુખે ફરિયાદી દીપક પવાર પાસે વારંવાર ઉધાર નાણાં માંગ્યા હતા અને નાણાં આપવાની ના પાડતા ગુરુમુખ અપમાનિત થયો હતો. આથી ગુરુમુખે પોતાના પિતા અને મિત્રોની મદદથી આ ગુનાને અંજામ આપ્યો હતો. ગુરુમુખે દીપક પવારને બદલો લેવા માટે શુભમ ઉર્ફે માફિયા, અજય ગાયકવાડ, હિમાલય ઉર્ફે સની, ગણેશ ઉર્ફે ગણિયો અને અમૃતાંશ ઉર્ફે લુલિયા સાથે મળીને ફાયરિંગની યોજના બનાવી હતી. આ કેસના મુખ્ય આરોપી ગુરુમુખ ઉર્ફે ગુરુ અને શુભમ ઉર્ફે માફિયા ફાયરિંગ પછી પોતાના વતન ભાગવાના ફિરાકમાં હતા. ગુરુમુખ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને શુભમ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. ત્યારે આ બંને નેપાળ જવા માટેની તૈયારી કરી રહ્યા હતા, તે પૂર્વે જ ઉત્તર પ્રદેશ ખાતેથી પોલીસે આ બંનેને ઝડપી પાડ્યા છે. હાલ પોલીસે આ બંને આરોપીઓને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.